નમસ્કાર, આપ સર્વેનો આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવરાત્રી માત્ર ઉપવાસનો તહેવાર નથી, તે મહિલા શક્તિ અને સ્ત્રી પ્રત્યે આદર ભાવનો ઉત્સવ પણ છે. નવરાત્રિમાં કુમારિકાની પૂજા કરવામાં આવે છે અને તેમને જમાડવાની પણ પરંપરા છે. જો કે નવરાત્રિમાં દરરોજ છોકરીઓની પૂજા કરવાની પરંપરા છે, પણ નોમના દિવસે આ પૂજા ચોક્કસ કરવામાં આવે છે. 2થી 10 વર્ષ સુધીની બાલિકાઓની પૂજા કરવાથી લાભ મળે છે. નવરાત્રી એટલે ઉમંગનો તહેવાર છે અને કહેવાય છે કે નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી દેવીય શક્તિ પૃથ્વીલોક પર ભ્રમણ કરવા આવે છે. આ દિવસો દરમિયાન કરવામાં આવેલી ઉપાસના આરાધનાથી દેવી ભક્તો પર ખૂબ જ પ્રસન્ન થાય છે. એવામાં ઘણા લોકો નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા તેમજ વ્રત રાખતા હોય છે. પણ આજે આપણે વાત કરીશું એક અનોખા પૂજન વિધિની. પુરાણોમાં વર્ણન અનુસાર નવરાત્રિમાં શ્લોક, ઉપવાસ અને હવન કરવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે મા દુર્ગા કન્યા પૂજાથી ભક્તો પર અત્યંત પ્રસન્ન થાય છે. નવરાત્રિમાં કન્યા પૂજન કરવાથી ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે. નવરાત્રિમાં કન્યા પૂજન કરવાથી મા દુર્ગા ભક્તો પર કૃપા વરસાવે છે. કન્યાઓને દેવીનું સ્વરૂપ ગણાય છે અને કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન સામર્થ્ય અનુસાર કન્યા તેમજ દુર્ગા માતાને ભોગ લગાવી દક્ષિણા આપવામાં આવે તો વ્રત કરતા પણ વધુ શુભ ફળ મળે છે. મિત્રો, હવે વાત કરીએ કન્યા પૂજાની રીત વિશે. તો કન્યા પૂજાની રીત વિશે વાત કરીએ તો એક દિવસ અગાઉથી છોકરીઓને તેમના ઘરે જઈને આમંત્રણ આપો. બીજા દિવસે જ્યારે છોકરીઓ તમારા ઘરે આવે ત્યારે ઘરના પ્રવેશ દ્વાર પર છોકરીઓનો ફૂલોથી સ્વાગત કરો અને તેમને નવ દુર્ગાના નવ નામ સાથે આવકાર આપો. ત્યારબાદ બાલિકાઓને સ્વચ્છ અને આરામદાયક સ્થળ પર બેસાડો અને પ્લેટ કે થાળીમાં દરેક કન્યાના પગ ધોવો અને તેમના પગ તમારા પોતાના હાથથી સ્વચ્છ કપડાં વડે સાફ કરો.
ત્યારબાદ દરેક છોકરીને કંકુ ચોખા વડે કપાળ પર ચાંદલો કરો. ત્યારબાદ દરેક કન્યાના જમણા હાથના કાંડા પર પૂજાનો દોરો બાંધવો અને ત્યારબાદ કન્યાઓને ચૂંદડી ઓઢાડી ફૂલોની માળા પહેરાવવી, પછી નાળિયેર વધેરવું અને હવે મા ભગવતીનું ધ્યાન ધરો અને ઈચ્છિત રૂપે આ દેવી કન્યાઓને પૂરી શ્રદ્ધા અને ભાવથી ભોજન આપો. ભોજન આપ્યા પછી કન્યાઓને નાળિયેરની પ્રસાદી તથા યથાશક્તિ દક્ષિણા આપો. આમ તો નવરાત્રિના 9 દિવસ દરમિયાન ગમે તે દિવસે કન્યા પૂજન કરી શકાય છે, પરંતુ ઘણા બધા લોકો નવરાત્રિમાં કન્યા પૂજન સાતમા દિવસથી શરૂ કરે છે. તેથી કન્યા પૂજન માટે સાતમો, આઠમો અને નવમો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત કન્યા પૂજન માટે 2થી 10 વર્ષની ઉંમર ધરાવતી કન્યાઓનું પૂજન કરવું જોઈએ. કન્યા પૂજન વખતે ઓછામાં ઓછી 9 કન્યાઓનું પૂજન કરવું જોઈએ, પરંતુ 9થી વધારે કન્યા આવે તો પણ કોઈ સમસ્યા રહેતી નથી. જો 9 દિવસ જે લોકો કન્યા પૂજા કરવા ઈચ્છતા હોય તો 9 દિવસ કન્યાઓને અલગ અલગ વસ્તુની ભેટ યથાશક્તિ પ્રમાણે આપવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે 9 દિવસ અલગ અલગ કઈ ભેટ આપવી જોઈએ જે શુભ ગણાય તેના વિશે વાત કરીએ તો પ્રથમ દિવસે કન્યાઓને ફૂલની ભેટ આપવી. આ ઉપરાંત શૃંગારની કોઈ ભેટ સાથે આપવી. બીજા દિવસે કન્યાઓને ફળ ભેટમાં આપવું, પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમે જે ફળ આપો છો તેમાં ખાટા ફળ ન હોવા જોઈએ. ત્રીજા દિવસે મીઠાઈનું મહત્વ વધારે હોય છે. ઘરે બનાવેલી કોઈ મીઠી વસ્તુ જેમ કે શીરો, મીઠા ભાત કન્યાઓને ખવડાવવામાં આવે તો માં દુર્ગા ખૂબ જ પ્રસન્ન થાય છે. ચોથા દિવસે વસ્ત્ર આપવાનું મહત્વ છે, પરંતુ માત્ર કપડાની જ ભેટ આપવી તે જરૂરી નથી. તમે તમારી યથાશક્તિ પ્રમાણે કન્યાઓને રૂમાલ કે લાલ રંગની રિબિન પણ ભેટમાં આપી શકો છો. પાંચમા દિવસે માતા પાસેથી સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિની મનોકામના કરવામાં આવે છે. તેથી પાંચમા દિવસે કન્યાઓને યથાશક્તિ પ્રમાણે કોઈ 5 શૃંગારની વસ્તુઓની ભેટ આપવી જોઈએ. છઠ્ઠા દિવસે કન્યાઓને ખેલકૂદ સંબંધી વસ્તુની ભેટ કરવી જોઈએ.
સાતમા દિવસે માતા સરસ્વતીનું આહ્વાન થાય છે, તેથી સાતમા દિવસે કન્યાઓને શિક્ષણ સંબંધી કોઈ પણ વસ્તુ કે સામગ્રી ભેટ કરવી જોઈએ. આઠમો દિવસ નવરાત્રિનો સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે કન્યાઓને આપણા હાથેથી શૃંગાર કરવામાં આવે તો માં દુર્ગા વિશેષ આશીર્વાદ આપે છે. આ દિવસે કન્યાના પગ દૂધથી ધોવા તેમજ કુમકુમ તિલક લગાવવું, તેમને ભોજન કરાવવું અને યથાશક્તિ દક્ષિણા અવશ્ય આપવી. આ દિવસ કન્યા પૂજન માટે સૌથી શુભ ગણવામાં આવે છે. નવમા દિવસે કન્યાઓને ખીર ખવડાવવી જોઈએ અને તમારી યથાશક્તિ અનુસાર કન્યાઓને શૃંગારની વસ્તુ ભેટમાં આપવી જોઈએ. જો આ રીત અનુસાર કન્યાઓને યથાશક્તિ ભેટ આપવામાં આવે તો આખું વર્ષ માં દુર્ગાની કૃપા તમારા તથા તમારા પરિવાર ઉપર બની રહે છે અને આખા વર્ષ માટે માં દુર્ગા તમને સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ, કીર્તિ અને સૌભાગ્યનું વરદાન આપે છે. મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો કોમેન્ટમાં જય માતાજી, જય અંબે વગેરે તમે લખી શકો છો. મિત્રો, આ વિડીયો આપ અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડના માધ્યમથી નિહાળી રહ્યા છો. અમારી ચેનલ પર આ વિડીયો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો આપ આ વિડીયોને વધુને વધુ શેર કરજો તથા આ વિડીયોને લાઈક કરવા વિનંતી છે. અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવી નાખજો, જેથી અમે હવે જ્યારે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. ધન્યવાદ. જય માતાજી.